સામે આવી રહ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. સવારે નવી સિવિલ હોસ્પિટલમાંથી અપહરણનો મામલો સામે આવ્યો હતો. જો કે હાલ તો હોસ્પિટલમાંથી ગુમ થયેલા બાળકને બચાવી લેવામાં આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા. ક્રાઇમ બ્રાન્ચે આરોપી મહિલાની અટકાયત કરી છે. પોલીસે 16 અલગ અલગ ટીમો બનાવી હતી અને તપાસ આદરી હતી. પાંડેસરા વિસ્તારમાંથી મહિલાની અટકાયત કરી લેવામાં આવી છે અને બાળકને પણ બચાવી લેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, આજ સવારની આ ઘટના હતી જ્યાં સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાંથી એક બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. કઈ રીતે આ માસૂમ બાળકને ઉઠાવીને લઈ જવામાં આવ્યું હતું. જો કે તુરંત જ પોલીસને જાણ કરવામાં આવતા સુરત ક્રાઇમ બ્રાન્ચ કામે લાગી હતી. અલગ અલગ 16 જેટલી ટીમો બનાવીને બાળકની શોધ આદરી હતી. સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાય છે કઈ રીતે મહિલા આ બાળકને ઉઠાવીને ચાલી જાય છે.
उनको आपको बस जा रहे हैं अभी कि बच्चा हम किसी के रखे हैं नहीं हम
खड़ा रहो अभी, खड़ा रहो, खड़ा रहो, खड़े रहो, खड़े रहो, मुका ऊपर है।
समझ गए।
हाँ, जल्दी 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 ले चल बेटा, जल्दी जल्दी ले चलते बेटा, जल्दी तेरे को लेने तो आए मम्मी पापा पर। हाँ, मम्मी पापा के पास ही ले जा रहे बेटा।
આવી જવા દો.
અને આ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. ચેતન, એક મોટી સફળતા ચોક્કસથી કહી શકાય. સવારે બાળક ગુમ થાય છે, તેનું અપહરણ થાય છે, સીસીટીવી સામે આવ્યા. હાલ એ બાળક તે માતા પિતાના હાથમાં પહોંચી ગયો છે અને આરોપી પણ પકડાઈ ચૂક્યો છે. કેવી રીતે આ પૂરી તપાસ આદરવામાં આવી, કેવી રીતે આ ઓપરેશન હતું એ સફળ થયું?
જી બિલકુલથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દિલધડક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે ઘટના હતી તે સુરતના નવી સિવિલ હોસ્પિટલની હતી, જ્યાં મા બાપ પોતાના 3.5 વર્ષના જે દીકરા છે તે દીકરાને લઈને નવી સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યું હતું. જે પિતા હતા તે પિતાની જે કાકી હતી તે સિવિલ હોસ્પિટલમાં બીમાર હતી અને તેમની ખબર અંતર પૂછવા માટે બપોરના 12 વાગ્યાના અરસામાં ત્યાં પહોંચ્યા હતા. જો કે ત્યારબાદ જે બાળક છે તે બાળક એકાએક ગુમ થઈ ગયું હતું. માતા પિતા દ્વારા સમગ્ર જે સિવિલ હોસ્પિટલનો જે કેમ્પસ છે તેમાં બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે બાળકનો ક્યાંય પત્તો લાગ્યો ન હતો, જેને કારણે જે મા બાપ છે તે સુરતના ખટોદરા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમને જે બાળક જે છે તે બાળકના ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી હતી. જે રીતે આ 3.5 વર્ષનો જે બાળક છે તે ગુમ થયા હોવાની ફરિયાદ મળતાની સાથે જ જે Surat પોલીસ જે છે તે એલર્ટ થઈ ગઈ હતી. અલગ અલગ 16 જેટલી જે ટીમો છે તે બનાવવામાં આવી હતી. બીજી તરફ Surat નવી સિવિલ હોસ્પિટલના જે સીસીટીવી ફૂટેજ છે તે પણ ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં 3.5 વર્ષનું જે બાળક છે તે એક મહિલા પોતાની સાથે લઈ જતી હોય તે નજરે પડી રહી હતી, જેને કારણે પોલીસે અલગ અલગ જે સીસીટીવી જે કેમેરા છે તેની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં Civil hospital અને ત્યારબાદ ઉધનાથી આ જે મહિલા છે તે ગાયબ થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે ટીમો છે તે ટીમો પણ આ મહિલાની શોધખોળમાં હાથ ધરી હતી. ત્યારબાદ આજે જે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમને સફળતા લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરાના એક મકાનમાંથી આ જે 3.5 વર્ષનો જે બાળક છે તે બાળકને આ મહિલાના ચુંગાલમાંથી છોડાવી દીધો હતો અને મહિલા તેમજ તેના જે પતિ છે તેની અટકાયત કરવામાં આવી છે. હાલ તો જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ જે મહિલા છે તે મહિલાને એક પણ સંતાન ન હતું અને સંતાન ન હોવાના કારણે તેને આ બાળકનું અપહરણ કર્યા હોવાનું રટણ પોલીસ સામે કરી રહી છે. જો કે હાલમાં જે મહિલા અને તેના જે પતિ છે તેને સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવવામાં આવ્યા છે અને હાલ ઉપરી અધિકારીની જે ટીમ છે તે ટીમ દ્વારા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.
જી
જો કે હાલમાં એક વાત તો સ્પષ્ટ છે તે ક્રાઇમ બ્રાન્ચના હાથે આ મોટી સફળતા ગણી શકાય, કારણ કે બાળક સાથે કોઈ પણ પ્રકારની ઘટના બની શકે, કોઈ પણ પ્રકારની ઘટના બને તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે જે મહિલા જે છે તે અપહરણ જે બાળકનું થયું હતું તેને ધરપકડ કરવામાં આવી છે અને હાલ તો મહિલાની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
જી
જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આ એ જ મહિલા છે અને તેનો પતિ જેણે આ બાળકનું અપહરણ કર્યું હતું. માત્ર 3.5 વર્ષનું આ બાળક જેનું નવી સિવિલ હોસ્પિટલમાંથી અપહરણ કરી દેવામાં આવ્યું હતું. જો કે ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ આદરી હતી. આખરે આ બાળક પોતાના માતા પિતાના હાથોમાં પહોંચી ગયું છે અને એક મોટી સફળતા સુરત ક્રાઇમ બ્રાન્ચને ગણતરીના કલાકોમાં મળી ગઈ છે.